માતાજી, જય મેરડીમાં.
જય માતાજી, જય મેલડીમાં.
શું કરો છો રમાબેન?
હા, જો દાળ ભાત ખાઈ છે થોડા.
એમ ખાઈ લો ખાઈ લો, બીજું શું?
હા, હા, જો તરબૂચ છે, કાંઈક દાળ ભાત છે.
તરબૂચ છે, એકલા દાળ ભાત છે.
હા, ઓકે.
શું આ છે? આ બિસ્કીટ છે, આ વેફર છે.
એ જે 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 એ બોલે છે મારી છે. લે લે લે, તબૂચ છે કે તબૂચ છે કે પાપડ છે.
એ કે આ વેફર છે, આ કાજુ છે, આ તરબૂચ છે, તરબૂચ, આ પાપડ છે. તો આયો ખાવા કે,
હા,
હાલો ખાવા કે.
લે બા, દાળ ભાત દે થોડા ખાઈ. દાળ ભાત દાળ ભાત છે એમ કે છે.
દાળ ભાત. જય માતાજી, જય મેરડીમાં. કેમ છો તમે બધા?
હા, તમને બધાને સારું છે, અમને પણ મજા મજા છે.
મજામાં હશો?
લે લે, થોડુંક થોડુંક ખાઈ લે ને તો આપણને.
હા, હું ખાઉં છું આગળ તરબૂચ.
તારે પણ ડાયટિંગ કરવું એટલે તું તરબૂચ ખા, પણ મારે જ કઈ ડાયટિંગ કરવું ન.
હા, એ વાત સાચી, એ વાત સાચી.
હા, મારે શું કરવાનું?
ચાલો, મકાન પાછું ફેરવવાનું છે કા મમ્મી?
હા,
કોઈના ધ્યાનમાં હોય તો કેજો. જો એમાં શું નાખ્યું એને?
એને વેસવાનું. અરે લે, ના ના લે, કેમ ખબર પડે?
છાશમાં નાખ્યું?
હાલ
અંદર હતી, તમે નાખી હતી? જો આ ધંધા કર્યા, જો એને
ના ના, અને એમ થાય કે આ છોકરીને કંઈક ખવડાવી સારી થાય કે જો એની માં એની માં પચાસ રૂપિયાને લાવી કે લાઈ બસારીને આવું ખવડાવું.
એને કઈ ખાવા લાયક નથી.
જો
તો પચાસ રૂપિયાના મેં કાજુ લીધા પહેલી વાર, જીવ હાલતો નતો તોય.
તારી માટે જીવ હાલે છે, તું ખા. હવે બધા બગાડ
રેવા દો, લઈ લ્યો, એ નાખી દેશે, લઈ લ્યો મમ્મી.
બધા બગાડ ન કરાય બટા, આમાં નાખી દે.
એ એ એ લે, જો જોઈ લ્યો. મારો એને એક થપાડ મારો.
ન મરાય કે
નો મરાય નહીં મમ્મી, મારો એક એને.
નાની છે, નાની છે, એવું નહીં બોલવાનું કોઈ દિવસ.
નાની ભલે હોય,
નાની છે કેવું જો ઓ કહી દેજે બસ. ડાયો મારો છોકરો છે કપ. હમ હારા ખા ખા, હારા છે, હારા છે, ખા
એ હારું લીધા. મેં કીધું નો ભાવે મોળા એટલે લેવો.
થોડું ખા. મમ બતાવે થાય ને, પણ એને મસાલો અલગ આવે, આપણને કેમ ખબર પડે?
હવે હાથે નો બને મમ્મી. હમ
હું આવે હાલે, ખાવું જોઈએ ને, સારું થવું જોઈએ ને, પછી થાય તો આમ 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 માથા પસાડે.
હા, આમ ગ્લાસ લઈ લો તો કરે છે.
હા લે, માથા ન પસાડતી ઓ લાડુ લાડુ.
હે
હા, આમ આમ ન કરતી ઓ લાડુ. એ દેવી છે,
આમ ગ્લાસ આવ્યો ને તો જ થશે.
ખાટી થાય તો વહી જાય.
એક પાપડ આપો ને મમ્માને,
બે પાપે મમ્માને એનું એ પછી ખાટી થાય છે ને તો પછી કઈ નક્કી નહીં.
એક આપો ને, એક તો દે.
હમ
ઈ ખાય કે કે આ ખા, આ ખા એમ
શું કીધું? હા, તો સારું, દાદો થઈ જાય.
થઈ ગઈ ને
એટલે આવું ન કરતી કા આપું મમ્માને દે.
તો ખા, ખબર પડવા મળે ને પછી.
હાલે લે, હું પછી મમ્માને દઉં, પપ્પાને. પપ્પા હાલે હાલે, પપ્પા હાલે, હું પપ્પાને દઈ દઉં. એની ભાવતું હોય ને તો એવું કરે. હાલે હાલે, ખાવું. જો સારી વસ્તુ કરીને આવી નાખી ખાધી. જો હમ
હમ આજ કેમ થાકી ગયેલા હોય એવું લાગે?
બહાર ગયા હતા ને ખોડિયાર મંદિર બધે ન ગયા, થાકી ગયા, છૂટા નહોતા, બધું વેરેલું હતું ને બધું હરખું કરતી હતી, કામ બામ થોડું કર્યું હોય.
હે તો હમ હા, એ વાત સાચી.
હમ
હમ હમ
લે ડાબા થોડા કા ડાબા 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 એ ડાબા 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 ખવડાવું કે
એ લ્યો, કંઈક વાતો તો કરો, બિચારા કંટાળી જાય આમના વિડીયો છે.
કોઈ ન કંટાળે મારથી,
હે
મારથી કોઈ ન કંટાળે.
લે, એવું છે? સાચું?
હા, દાળ ભાત ખાવો ચાલો.
લે, બહુ કરે. કેટલા પણ ખારા ખારા ધૂધવા કરી નાખ્યા છે.
મને કોઈ દી નહીં કહેતી કે ડાયટિંગ કરવાનું,
કેટલા ખારા ખારા ધૂધવો કરી નાખ્યો.
એટલે આ બધા હું જાજુ ન ખાય ને, એટલે
લે
થોડું ખારું કરીને તો બધા જાજુ ન ખાય.
નાખો, એકલી છાશ પી લે, બીજું હું આમાં કઈ ખાવા જેવું છે નહીં.
કેમ
ખારું ખારું ધૂધવો કરી નાખ્યો
લાવ સાઈઝ દઉં તમને, સારી છે, બહુ સારી છે, જો મસ્તીની સાઈઝ છે. તમે ડાયટિંગ કરો એટલે ખાવ નહીં ને એટલે કર્યું છે બધું.
છે. કે એટલે હું ખાવ નહીં એટલે તો કઈ એવા ધંધા ન હોય.
હમ ખારું કરી નાખવાનું.
દાળે કેટલી ખારી ખારી ધૂધવા જેવી જો તો ખરા.
લે લાડુ લે થોડા ભાત,
હમ હમ હમ
લે ભાત, જો ભૂકો પડ્યો.
ઊભી રહે, તને મારું હો, ઊભી રહે.
એને એમ નહીં કહેવાનું, એને બતાવને એમ કે કઈ
હે
જે કરવું એ કરે એટલે ન કરે. અને તમે જેમ ના પાડશો ને એ કરશે.
હા, ઓય મેં કીધા
એ ભૂકી હોય ને તો ન કરે, એને જે કરે ને કરવા દેવાનું.
તને કહું છું.
અને વર્તી નહીં ખાવ તરબૂચ દે ને. આ કેટલા નહીં વેફર
હે, દસ રૂપિયાની
ન હોય
તો
હે
દસ દસ રૂપિયાની પડે.
હોય ને એટલે બધી આપી દીધી, સારું કે
આ દસ રૂપિયાની પડી ગયો.
ઓલો મેળો આવ્યો ને એટલે હશે રસ્તામાં. કા
હા હા, મને નથી ખબર હો.
તને ખારું લાગે, મને ખારું નથી લાગતું.
બહુ ખારું મમ્મી,
હાલે હાલે, હું હું છે
ઓ ખારું.
મને ખારી સેજ નથી લાગતી. જો
તરબૂચ ખાવાની જરૂર નથી, એટલે છાશ પી લે.
તને દઉં તરબૂચ, લાવી દઉં, લાઈ લાવી દઉં, ખાવું છે તો દઉં, પછી બધું ભેગું કરશે અકું.
હા હા, કાઢી દે.
તું ખાવા માંડ તરબૂચ, ચાલે તું છે ને તું ખાવા માંડ, એ બધું ભેગું કરશે, એને નથી દેવું.
આ તો જો થાળી છે ને, આમ નામ ખા, મને પછી નાખી દે. ખાવું છે બેટા? હાલે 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 હાલે, ખા ખા હો.
મન દ્યો લે. મેં કીધું મન દે, હું વેમમાં રહી ગઈ. મેં કીધું હું વેમમાં લઈ ગઈ આ તું.
એ નાનું કોણ છે?
મેં કીધું બા મને દે હે, તો બાએ મન ન દીધું.
નાનું કોણ છે? બોલ.
આ હું ગોથ અહીંયા ભઈ બેહવાનું.
એ નાનો છે એટલે છોકરો નાનો છે,
હમ ટાઢું ટાઢું કેતો.
ભલે મોડું હોય પણ ટાઢું હોય ને એટલે ભાવે થોડુંક. હું
હમ હમ
તને શું થયું? તને શું થયું? મને દે છે લે.
હું વેમમાં રહી ગઈ,
થાળી કાંઈ નહીં, પણ થાળી ઉટકવાની છે ને એટલે આમાં કરી બે થાળી લાવ્યા છે ને એટલે
હું વેમમાં રહી ગઈ.
કાંઈ વાંધો નહીં, ખાવ ખાવ. હું દાળ ભાત ખાઈ, મને ખાધા વગર હું હાલે ભાઈ,
હા, મેં છાશ પીધી એટલે ધરાઈ ગઈ.
મને જોઈ ખાવું.
મારા પપ્પાએ પણ કેવું કહ્યું,
હમ તો શું કરવું રોજ રોજ બોલ.
મને કે લાય છાશ લઈ દો, એમ કરીને સો રૂપિયા લઈ ગયા. હમ
એમ પાછું જવું છે ને પીપળવા, એટલે પીપળવા જવું છે.
હમ પાંચસો રૂપિયા દીધા હતા એને
હમ એમ પીપળવા જવું છે.
તો પણ ભલે ને વાંધો ને, ભલે ને જાતા, એમાં શું?
ઓલા મારા જેઠનો દીકરો છે ને, એનો દીકરાનો દીકરો નાનો છે, તે જાય છે, વેકેશન પડ્યા ને છોકરાને, એટલે મોટા ભાઈના મારા જેઠના ઘરે
હા હા, છે છે.
એને જવું છે. એમ કીધું મારે જવું છે.
હા.
હવે કાપુ તરબૂચ લે.
હમ હમ
હે
હવે પંખાનું કાંઈક કરવું પડશે. પણ હવે તો આપણે મકાન ફેરવવાનું છે કા? બીજે રેવા જાવ,
ભલે ને ફેરવવું હોય તો આપણે એમ તો લેવો પડશે, તો એ નહીં જોઈએ.
બીજે રેવા જાવ ને આ કરશું કા?
આ તો એનો છે, આપણે કઈ છે આમ તો આપણો છે. તરબૂચ ત્યાં રહ્યા છે, ખાય નહીં તો પછી વેરવાર નહીં આપો. થોડું સુધારું. હાલે ખાવ ખાવ, માં દીકરીઓ ખાવ તડકાઈ, માં દીકરીઓ ખાવ, કો તડકાઈ ખાવ. એટલે સુધાર ઓરું આવે દે થોડુંક ખાવ હો. હું દાળ ભાત પૂરા કરવા પડશે ને,
હમ
મને જ ભાવે.
તો ખાઈ લો ભાવે તો, બીજું શું કહું? તમારે ખારો દૂધવા મારે હું ખાઈ ન એક એટલે ખાલી દૂધવા જેવી દાળ કરી.
આજ વધારે થઈ ગયું.
પોતાને એકલા એકલા ખાવું હોય ને એટલે આવું થોડું હાલે.
જો ભલે જાડી થાવ, જો પાપડે ખાવ.
ખાવ, બીજું હું.
લાવો તરબૂચ તોડ દે, ઓરો લઈ લે.
હા, હવે કઈ જરૂર નથી મારે.
પણ થોડું ખા ને, ખાય નહીં તો ડાયટિંગ ઉપર તરબૂચ તો ખવાય.
ભાવે ને મારા દીકરા.
ખાવું હો બે એને હું ખાતી હતી, એને ખાવાની તેવડ છે
એ આ એક એક બટકું મેકીને બધા બટકા હેઠા કરે છે, એવું થોડું હાલે.
જો ભલે ને કરતી તું ખા.
આમાં બિયા બહુ છે આ તરબૂચમાં કા? આટલા બધા ન હોય પણ કેટલા બધા છે.
હાલ હાલ ખાતી જા, ખાતી જા, પછી કાપતી જા. હાલો ખાવા મળો, એ ભલે બિયા ખાતી. લ્યો ખાવા મળો. હાલો શું કરે છે? હાલ
બટકું ભરી ભરી મેકી દેશ, બધા હેઠા કરે.
ભલે લ્યો તો વાંધો નહીં, તું ખાવા મને નહીં એમ એમ એ ખાવા મને લાડુ
કે એવા ધંધા ન હોય કઈ મમ્મી, ના તો હું મારવા મળીશ. જો જો મમ્મી જો, આના કઈ ચડાવવા ન હોય મમ્મી.
એમાં ચડાવે નહીં, નાની હોય એને ન ખબર પડે. ટાઢું ટાઢું હું નાની તો કે, હું નાની તો કે બાપાની નાની તો કે ટાઢું ટાઢું છે, હું નાની તો કે. અરે
હવે ક્યાં જાશો?
અહીં નાખ દે બટા, આવી ના ન કરે કેડીઓ થાય.
ચાલો તો ચાલો તો બ્લોગ પૂરો કરીએ. જય માતાજી, જય મેલડીમાં.
કેમ એટલું કેવો તે
આજ નાનો ઉતરે, આજ મૂડ નથી એટલે.
એવા રોજ મૂડ ન હોય એવા હાલે.
તો પછી બીજું તો શું કરવાનું?
હમ
પૈસા નથી આવતા શું કરવાનું?
ન આવે કાંઈ નહીં, તોય આપણે ઉતાર રાખવાની.
પણ કંઈક પેમેન્ટ તો ચાલુ થવું છે.
ખાટલો નકર હાલો ડુંગર.
પાછું કેન્સલ બતાવે, પાછું કેન્સલ બતાવે.
હે તે તો થઈ જાય કામ, ઓલું ન બતાતું હોય તો થાય.
હમ
ક્યારે કેવું હોય એવું થોડું છે કાંઈ. સાઈ બહુ ભાવે કાવું ના લાગે,
આમાં નામાં લઈ લો, મારે નથી પીવો ના.
થોડુંક લઈ લેજો.
નહીં હો.
જો ઓલી કેવું કરે જોતા, તરબૂચ ના લઈ ગઈ અને ગોદરા ધોયા છે. લાય બટાય
આયા લાય, ઊભી રે, મારું તને ખર.
લાય
આયા જો, ખમ મારી મારી ધોઈ નાખ.
હાલે તરબૂચ દો હાલો.
આખું ગમે એટલું કામ કર્યું હોય ને તો એ બધું વીખી જ નાખે. આખા ઘરમાં કે હેઠી ન બેહે.
છોકરા હોય ને એવું થાય ને, છોકરા હોય ને એવું થાય ને.
હમ
પગલીનો પાડનાર દેજો રાંદલમાં. લુપેલું ગુપેલું મારું આંગણું. હા એમ જો કરે આમ જો, લુપેલ ગુપેલ મારું આંગણું, પગલીનો પાડનાર
નખા કઈમાં, નખા કઈમાં તું
પગલી.
તપ તપ તપ. આયા લાવો, મમ્માને દો, મમ્માને ખવાવો.
લાય બાથરૂમ માં હાબુ ધોઈ દો, લાય એ હાબુ છે માલા લુગડા ધોઈ ને કાલે
<laughs> બા બા એના માથાના.
એને ફોલ એને એમ કે લુગડા ધોઈ ને બટા એવી હે. હા
હે
લુગડા ધોઈને કાલે હાબુ ધોય, હાથ ધોય મારો દીકરો. હાલો
બા, હિંમત તો નહીં હારવાની ને કોઈ દી જિંદગીમાં.
મરી જાય, કુરબાન થઈ જાય, પણ હિંમત તો નહીં હાલવાની. ઠેઠ પડી જાય ને આપણે પછી નાતી ઊભા થાય ને નામના માણસ.
હમ હમ
જીવનની અંદર હું તો બધાને એમ કહું છું કે જ્યાંથી આપણી હિંમત ખૂટે ત્યાંથી આપણે બધું હારવાનું નહીં જીવનની અંદર કોઈ દિવસ નહીં.
ગમે એ પરિસ્થિતિ આ.
ભલે ગમે એટલી તકલીફ પડે, મેરુડે ડગે પણ જેના મનડા નો ડગે પાનબાઈ. અચાનક અંધારા થઈ જાય કે વીજળીયું થાય કે ચમકારા પડે, પણ રહેવાની એવું. હા, એ ભગવાન પાસે તો એક વાર બેહીને રોઈ લેવાનું.
હમ
તકલીફ પડે તો આપણે ભગવાનને વાત કરી દેવાની, કોઈને ખબર ન પડે ને ખૂણા બે રોઈ લેવાનું.
હમ
બાકી માણસ પાસે તો હા એક છે કે હારવાનું કોની પાસે, કે જે માણસ આપણી તકલીફ હોય અને આપણી તકલીફમાં એમ કહેતા હોય કે નહીં તમને, હા દાંત ન કાઢતા હોય આપણા કોઈ, આ ઓલા નથી કહેતા કે આ જુઓ તમાશા બીજાના કાલ તમારો વારો.
વગર સ્વાર્થે
એટલે આપણે એવા જો તમાશા જોવે તો આપણે કોઈને વાત નહીં કરવાની. ખાડા ખાડો છે ન કરીએ મનડાની વાતો આખી આખી કરે ને તો નહીં કરવાનું. ભગવાનનું નામ લેતા હોય અને હારા માણા હોય તો આપણે બધી એને વાત કરવાની.
કા ખૂણામાં બેસીને રોઈ લેવું ને કા દુનિયામાં યાર લડી લેવું. હે.
આ ખૂણામાં બેસીને રોઈ લેવાનું અને કા ગામારે લડી લેવાનું, લડી જ લેવાનું. લડવાનું એટલે જીભાનથી લડવાનું. આપણે કોઈને યાર કાંઈ તલવાર કાંઈ ઓલું લઈને તો જવાનું નથી, ટીચીમ ટીચીમ નથી કરવાનું.
હમ
બરોબર છે. જીવનની અંદર બધું જો સુખ દુઃખ તો આવ્યા જ કરે. એટલે તકલીફ થોડીક શું પડે છે, તકલીફ ક્યાં પડે છે ખબર છે કે આપણે એકલા થઈ ને એટલે, પણ એકલામાં તો હિંમત હારવાની જ નથી થતી.
હમ
કેમ કે આપણે બહાર કામે ન જતા હોય, કાંઈ ન કરતા હોય.
તમે છો તે હું તમને હોય તો મારું શું થાય?
જો એ તો તારે આજ નહીં તો કાલે સહન તો કરવું જ પડશે.
હમ
આજ નહીં તો કાલે મારે જેવું થવું જ પડશે. મને પણ ઓલી ઓસાડ છે ને બગાડે ત્યાં જીવ છે.
બસ અહીંયા સારી વાત થાય છે એથી કે જો.
તું તો જો તું છોડીની માં છો, તારે મોટું યોધા બનવું પડે.
હમ હમ
એ એ એ આવી હાલ તો આ હેલ આ દવા બધા હાલ દો. જો તું મોટી માં યોધા કહેવાય, એટલે દીકરીની માને તો બધાને લડવું જ પડે.
હમ
જો જવાય મળે ને અબજવાય મળે, જાજો તો અબજવા જ મળે બધાને.
હમ
પણ આપણે જે સારા કર્મ કરવી ને આપણે જોવાનું, આપણે કર્મ હારા જ કરવાના નહીં સાહેબ.
હમ
હું તો એમ જ કહું કર્મ હારા કરવાના. એ ભગવાન માણસ બે એક ગાળે આયા એક ઠપટ મારે તો ખાવા દે, બે ગાળે આયા આવે ને તો ખાઈ લે, પછી ત્રીજી ગાલે પછી કોઈને સહન નહીં કરવાનું.
હમ
પછી સમજી જવાનું, કાંઈ બોલવાનું નહીં.
હા, એ વાત સાચી.
લાય તરબૂચ થોડું ખાઈ લઈએ, ખાવાની વાત કરો.
લે કે બસ ખાઈ લઈએ. હે, બીજી કઈ વાત નહીં કરવાની? કેમ ખાલી ખાવાની જ વાત કરવાની?
આપણે અત્યારે લગી ખાધું નથી.
હમ
આપણે ત્યાં રહેતા, આપણે કામ કરતા હતા, બ્રાહ્મણના ઘરનું આપણે ખાધેલું.
હમ હમ.
એ બચારા આપણી ડોલમાં મેકી જતા સાનામાં, આપણે રીલમાં રહેતા નહીં.
હમ.
એ બચારા આપણને દેતા અને એ કેતનભાઈની આપણે ત્યાં રહેતા, આપણે સાનું મનું મેકી જતા આપણા ઘરે.
હમ.
આપણે રાહ જોતા, તને કહું છું, આપણે રાહ જોતા, એમાં બે કા ત્રણ ભાખરી આવી હોય, એમ કે ઓલા કે તું ખાઈ લે, ઓલા કે તું ખાઈ લે.
હમ. ના, સાંભળું ને. ખાવાનું.
આપણે એવો પ્રશ્ન કરેલો છે અને આપણે એવું સહન કરેલું છે.
હમ.
પણ અત્યારે માતાજીની દયા, મેલડીમાં દયા, તો આપણે જો ઓલું તરબૂચી લઈએ કે.
હમ. હમ. હા, એ વાત હાચી.
એટલે ભગવાનને હું કહું છું કે હે ભગવાન, ખાલી આ લુગડા દે છે અને ખાવા પીવાનું દે છે, આગળની વાત તમારી ઈચ્છા છે, અમારે કાંઈ નથી જોવાનું.
હમ.
પણ જો એટલું તો ખબર જ છે, આપણને કોઈની ઉપર નથી એટલો વિશ્વાસ, પણ આપણે આપણા પોતા ઉપર વિશ્વાસ હોવો જોઈએ.
હમ.
આપણે પોતા ઉપર આપણે વિશ્વાસ રાખવાનો કે આપણે કર્મ શું કર્યા છે, આપણે કોઈનું નહીં જોવાનું.
હમ. હમ, બરોબર.
હું એમ કહું, એક ભગવાન નેક નીતિ કરતા જાવ તમે હાલતા નેક નીતિ કરો ને દરિયામાં ડાલો, પછી આપણે કોઈનું નહીં જોવાનું.
હમ. હમ. હમ.
એટલે હંમેશાની અંદર જો જીવનની અંદર એવું કરવાનું. અને હું તો એમ કહું, હોય કે ન હોય, આપણે આપણા રસ્તામાં નેક નીતિ. પણ અત્યારે અત્યારે એવો જમાનો છે, આપણે સાવચેતીને રહેવું પડે.
હમ.
અને આપણને ન ખબર હોય, આપણું અમુક ઓલું વસ્તુ આપણે જોવી પડે. આપણે જે આપણે માનીએ છીએ એ આપણે ક્યારેક નથી હોતા.
હા, એ વાત એ
એમ આપણને ન ખબર હોય, જો હું તું ને હું બે રહી છે, પણ તને એમ થાય છે કે મારી માં છે, પણ માની અંદર બધા પ્રજા ઘૂમતી હોય, એક ન હોય.
હમ.
પણ તને એમ થાય કે આનું રાખે છે, બા આનું રાખે છે, પણ આનું નહીં, પણ મને મનની અંદર ખબર છે હું કોનું રાખું છું, એ મારે નથી તને સબૂત દેવાનું.
હમ.
બરોબર છે કે હું તને હું રાખું છું નથી રાખતું, એ તારે વિચાર કરી લેવાનો બધો.
હમ. હમ.
બરોબર છે. અને તારે એવો વિચાર કરવાનો કે તારી ઢીંગલી છે તને કેટલી વાલી છે,
વાલે તો હોય ને.
દેવીસા કેટલી વાલી છે.
મેં કોઈ દી પચાસ રૂપિયા કાજુ નથી ખાધા, એને ખવડાવું.
હા હા, એમ આપણને એવી ખબર પડે કે કોઈ માં દુનિયાની અંદર જે ડાકણ હશે ને, એક ઘર હશે, ગમે હશે, જો ગલુડી હોય તો કૂતરું હોય, ગલુડી હોય છે તો એની માં આમ આમ કાઢે, ઘોડો હોય તો આમ કરે, ઢીક મારે, આમ ઢીક મારે ઘોડો મારે.
હમ.
વાંદરું હોય તો એના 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 બચ્ચાને આમ રાખે, ચકલી હોય તો એનો માળો કરે, નકર એને ભગવાને શું આપ્યું છે, હાથ પગ આપ્યું છે કઈ?
હમ. હમ.
અને માળો આપ્યો હોય, ચકલી આપી છે તો ચકલીની માળામાં હોય, એટલે માણા એમ નહીં કે માળા પડ્યા હોય તો આપણે કઢાઈ લઈએ.
હમ.
ચકલી માળા કરે, એક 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 મોઢામાં તીરખું નાખી, એમ તો ભગવાને બોલવાનું નથી આપ્યું, કાંઈ નથી આપ્યું, રાંધવાનું કરવાનું. એટલે એમ હાથીને હણથી કે કીડીને કણ લગી ભગવાને બધાને કોઈને ભૂખ્યા નથી રાખતા. આ તો ભાષણ કરવું તો આપણે કાંઈ જો ભણેલા નથી, ગણેલા નથી, પણ જે મનની અંદર આવે એ ભાષણ હું થોડુંક કહું છું.
હમ. હમ. હમ.
મારા ભાષણમાં કાંઈ લેવાનું નહીં હોય કાંઈ.
હમ.
કાંઈ કાંઈ લેવાનું નહીં હોય.
હા, એ વાત સાચી.
એટલે હું આ સાચી વાત છે,
<laughs> તો હું કહું બીજું?
એટલે એમ ના કહેવાય ને સાચી વાત છે.
તો તમે કયો હું અહીંયા રાખું છું બધી.
એમ આયા નહીં રાખવાની, ના પાડી દેવાની.
તો હું રાખવાનું?
ન સાચું હોય તો એમ કહી દેવાનું કે બા નથી સાચું.
તો પછી તમે સાચી વાત કરો છો તો હું વિચારીને સાંભળું છું કે તમે એનો અર્થ શું થાય, હું કેવા માંગો છો, એ બધું હું વિચારતી હોઉં.
એટલે એમ વિચાર કરવાનો કે હું હોય એમાં આટલા સંતાન હોય, ચાર સંતાન હોય, એકે ભગવાને સારું કર્યું હોય.
હમ.
એક નથી કહેતા કે દો દો પ્રભુજીના પોઠિયા, એક ઘાસડાના ઘેર હોય, એક હોય શિવજીને પોઠિયો.
હમ. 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 હમ.
તો જે પોઠિયો હોય શંકર ભગવાનનો એ કેવો પૂંજાય છે કે પોઠિયા કર્મ હારા કર્યા હોય
હમ. હમ.
તો મંદિરમાં જઈને પૂંજાય છે. અને ઓલા બિચારા કાંઈક કર્યા છે કર્મ, તો એ બિચારો ઘાસીડાને ઘેર પૂંજાય.
હમ.
એટલે એમ આપણા કર્મમાં જે આપણે લખ્યું છે ને એ કોઈ કાળે કોઈ મેકવાના નથી.
હમ.
એટલે આપણા કર્મ આપણને એમ થાય કે ઓલા ભવનું, પણ કર્મ તો જો આપણે હારા જ છે. હું તો એમ કહું મારા તો કર્મ એટલે બહુ અતિશય હારા છે.
હમ. હમ.
એનું કારણ તો પૂછ મને, પૂછ તો કરી તો તાણે તો કહું કે જો આપણે એટલા એટલા સમયથી આપણને ખબર નહોતી કે આપણું કોણ છે, આપણને ખબર જ નથી.
હું કામ? હા, પણ પૂછું છું હું કામ? હમ.
આ જ્યાં લગી વિડીયો નહોતો ઉતારતો આપણને ખબર નહોતી કે આપણે શું થયું ઘરમાં ઢૂ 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 કર્યા કરે, આપણને ખબર નહોતી.
હમ.
પણ અત્યારે એમ થાય કે કેટલું માણસો આપણને પૂછે છે.
હમ.
કાલે મેં બોલા પણ ગયા ખોડિયાર મંદિર, તો તને તું એમ કે મારે નથી અંદર આવું. તો ઓલા બેન એમાં છે તમને સીતારામ કે એમાં કે છે તમે ઓલા વીડિયો વાળા છો? મેં કીધું બાપા અમે કાંઈ સહી નહીં, આપણે કાંઈ સહી નહીં. માસી વીડિયો વાળા હોય તો આવા હોય? મેં કીધું કોઈ આમ કાંઈ ખારા હારા ન હોય.
હમ.
તો કે ના ના માસી આ સાડી હતી કે તમને ઓલા માસી આપી હતી ને, મને કે તમે વીડિયો વાળા છો. પછી તાર પપ્પા દાંત કાઢવા માંડ્યા, હું દાંત કાઢવા માંડ્યા.
હમ.
મેં કીધું હા. મેં કીધું એને મમ્મી હું તાઈને એને તડકો લાગે ને એટલે અમે મેં કીધું રસ પીવા આવ્યા છે.
હમ.
એટલે પછી આવું આવું વસ્તુ થાય છે. તો આપણે કેટલા ઓલા હોય તો આપણને એટલું માણસો ઓળખે ને નહીં, આપણે કાંઈ લેવા નહીં કાંઈ દેવા, તો આપણને માણસો શું કામ ખબર પૂછે દેવીશા શું કરે છે, દેવીશાની મમ્મી શું કરે છે, બા તમે શું કરો છો, દાદાને કેમ છે?
હમ. હા, એ તો છે જ ને. હમ. હમ.
આવી માનવતા વગર પૂછતા છે. લેવું તરબૂચ મોઢામાં નાખવા દે,
લે હાલ.
નાખવા દે ને ઘર. એટલે જો જીવનની અંદર એટલું સમજી લેજો,
હમ.
તારી માં આવો અભણ ને ભણેલ ગણેલ છે, અભણ છે ભણેલ ગણેલ કાંઈ નથી ઘરમાં, કાંઈ ખબર નથી પડતી.
હમ. હમ.
આ ચાર દિવાલની હોય ને ખબર, હું બે ચોપડી ભણી નથી.
હમ.
અને મને એમ થાય કે આપણે અવતાર લીધો છે ને આ કઈ છે જ નહીં.
હમ.
જ્યાં લગી મુંબઈ ન કહેવાય ને ત્યાં લગી આપણે આ કઈ કહેવાય નહીં.
હમ.
આપણે મુંબઈ ફરવા જવું પડે.
હા, જાહો.
હવે તું કે ને મુંબઈ ક્યાં થઈ
તમારી વાત જ ક્યાંથી ક્યાંની હોય ને એ જ નક્કી ન હોય.
એવું નથી હોતું.
હા.
આપણે કેટલી દિવાલમાં કોઈ દી ક્યાં વિડીયો ઉતાર્યો છે? આ પહેલી ફેરી આપણે વીડિયો.
હા, પણ લઈ જઈશ બાપા હું બાર.
એટલે હવે આપણે બધું કરવાનું છે, કરવાનું છે.
હમ.
અને હવે આપણે એમ થાય કે નહીં, આપણા માટે મને એમ થયું કે નહીં, એ વાત તો સાચી છે કે આપણે મરશું તો આ કોઈ ખંભાર છે જ ખરા.
હમ.
એ વાત તો તું પેલા મને નક્કી કરી દે.
હા ભૈયા.
એટલે હવે તું કેમ કરું થોડુંક?
હવે બ્લોગ પૂરો કરો, હું કહું એમને.
હા, હું થોડું ખા લે.
હમ. કઈ ખાવાનું તમારું જોવાનું બધાયને.
હમ બહુ આટલે.
હાલો, જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી, જય મેલડીમાં, હે મેલડીમાં, સનાતન ધર્મ હાવ અમારું આવું ધ્યાન રાખતા રહેજો અને ભગવાન તમને બધાને સુખી કરે.
હમ.
અને જેટલા અમારા વિડીયો જોતા હોય એને અને ભગવાન માતાજી કોઈ મેલડીમાં કે કોઈ એને તકલીફ ન પડે. હવ માણસ
હમ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આવજો.
આવજો.
<laughs>